અમદાવાદમાં માનવતા શર્મસાર, 7 વર્ષની બાળકી પર પાડોશીએ આચર્યું દુષ્કર્મ, હત્યાનો પણ કર્યો હતો પ્રયાસ. મહિલાઓ અને દીકરીઓ માટે કથિત રીતે સુરક્ષિત કહેવાતા ગુજરાતમાં ફરી એકવાર માણસાઈની શરમાવતી ઘટના સામે આવી છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં 7 વર્ષની બાળકી પર પાડોશી દ્વારા ધાબા પર બોલાવી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. આ સિવાય બાળકીનું ગળું દબાવી હત્યાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે બાળકીની બૂમો આસપાસના લોકોને સંભળાઈ જતા લોકો ભેગા થઈ ગયા હતા. લોકોને આવતા જોઈ આરોપી છાનામાના ઘરમાં જઈને સૂઈ જતા બાળકીનો જીવ બચી ગયો. શું હતી સમગ્ર ઘટના? અમદાવાદના નિકોલ વિસ્તારમાં પડોશી 7 વર્ષની બાળકીને રમાડવાના બહાને પોતાના ઘરની છત પર લઈ ગયો હતો, જ્યાં તેણે બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર ઘટના વિશે બાળકી કોઈને જાણ કરે તે પહેલાં તેનું ગળું દબાવી મારી નાખવાનો પ્રયાસ કર્યો. જોકે બાળકીએ બૂમો પાડતા આજુબાજુના પાડોશીઓ ભેગા થઈ જતા આરોપી ઘરમાં જઈને સૂઈ ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં લોકોએ બાળકીને સુરક્ષિત રીતે માતા પિતાને સોંપી દીધી તેમજ આરોપીને માર મારી પોલીસને સોંપી દીધો હતો. પોલીસે કરી કાર્યવાહી. મળતી માહિતી મુજબ આરોપીની ઓળખ અશોક રાજપૂત તરીકે થઈ છે. અમદાવાદમાં તે પરિવાર વિના એકલો જ રહે છે અને છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. બાળકીને એકલી જોતા તેણે રમાડવાના બહાને દુષ્કર્મ આચરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. આ મામલે ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. TV 18 news, Ahmedabad.